નમસ્કાર sadhguru. સ્મોકર હોટલાઇન પર તમાકુનું ધૂમ્રપાન કરનારાઓના કોલ્સમાં વધારો થયો છે કે જેઓ તેમની આદત છોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેમના ઈરાદા સારા હોવા છતાં નિકોટીનના વ્યસનને લીધે શારીરિક રીતે તે છોડવું બહુ મુશ્કેલ છે. sadhguru, જે લોકો આ સંઘર્ષમાં છે તેમની માટે તમે શું ભલામણો આપો છો?
વેલ, હું નહીં, પણ તબીબી નિષ્ણાતો કહે છે કે આ વાયરસ જો તમને લાગે તો smoking કરનારા પહેલાં મરશે. તેનાથી ઇલાજ થઈ જવો જોઈએ.
I'm not trying to be cruel to you.
હું તમારી સાથે ક્રૂર થવા નથી માગતો અને હું એ વ્યક્તિ નથી જે નૈતિક હોય અને એમ કહે કે તમારે ધૂમ્રપાન ન કરવું જોઈએ. હું તેને બીજા લોકોની જેમ નૈતિકતાના મુદ્દા તરીકે પણ નથી જોતો. માત્ર એટલું જ છે કે તમારી સિસ્ટમની વિરુદ્ધ જઈને કંઈ કરવું તે મૂર્ખામી ભર્યું છે. બીજી બાબત એ છે કે ધારો કે તમને તેમાંથી કંઈક આનંદ મળે છે અને તમે કરો છો તો ઠીક છે, હું તમારા પર છોડું છું. પણ મારી માટે સૌથી મોટી સમસ્યા એ છે કે જીવનની સરળ બાબતો માટે પણ તમે વિવશ બની જાઓ છો. તે મારી માટે એક મોટી સમસ્યા છે. તમે ધૂમ્રપાન કરો છો તે મારી માટે કોઈ મોટી સમસ્યા નથી. તમે કંઈક વિવશતાથી કરી રહ્યા છો એ મોટી સમસ્યા છે, કારણ કે તમે વેડફી રહ્યા છો ઉત્ક્રાંતિના જે આ લાભો આ માણસને મળ્યા છે, જે એ છે કે માણસ બધું સભાનપણે કરી શકે છે, પણ તમે વિવશતાપૂર્વક કંઈક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો. તમે તમારા જીવનની સામાન્ય લત તરીકે કે આનંદ તરીકે જેને પસંદ કર્યું છે, તમને તમાકુ ગમે છે, તમને ધૂમ્રપાન ગમે છે, હું વચ્ચે નહીં પડું.
Simple pleasure in your life, you like tobacco, you like to smoke, I'm not coming in the way. All I'm saying is, don't throw away the evolutionary benefit, because this Mother Earth and nature has worked for million years to get you to this level of awareness, consciousness and intelligence of the size of brain.
હું માત્ર એટલું જ કહું છું કે ઉત્ક્રાંતિના લાભોને વેડફશો નહીં, કારણ કે આ ધરતી માતાએ અને પ્રકૃતિએ લાખો વર્ષ કામ કર્યું છે તમને આ સ્તરની Jagruti, ચેતના અને બુદ્ધિ મગજના આ કદ સુધી પહોંચાડવા માટે. આજે જ્યારે લોકો ધુમાડો ન કાઢે એવી કાર કેવી રીતે બનાવવી તેની માટે તેમના મગજનો ઉપયોગ કરી રહ્યા છે, તમે હજી ધૂમ્રપાન કરો છો?
When people are using their brains today, see how car that doesn't smoke. You're still smoking, what is that?
એ શું છે? હા, ક્યારેક તમે ધૂમ્રપાન કરો છો કારણ કે તમને તેમાં આનંદ આવે છે.
Once in a way you wanted to smoke because you enjoy that,
તે હું તમારા પર છોડીશ.
that I will not to that extent.
તમારા અંગત જીવનમાં હું એ હદ સુધી નહીં જઉં.
Well, if it doesn't make sense, but everything need not make sense, it's okay?
વેલ, તેનો કોઈ અર્થ નથી, પણ દરેક વસ્તુનો અર્થ હોય તે પણ જરૂરી નથી.
But compulsive, that
પણ તમે વિવશ છો એ ના ના, કારણ કે તમારામાં લાખો વર્ષની આ ઉત્ક્રાંતિ વેડફાઈ રહી છે, ધુમાડો થઈ રહી છે.
millions of years of evolution is just going waste in you, going up in smoke.
ખરેખર
Literally. Now should I give it up?
શું મારે તે છોડી દેવું જોઈએ?
Should I give it up?
તેમાં છોડવા જેવું છે શું?
What is there to give up?
જુઓ, ધુમાડો જો તમારા કાનમાંથી બહાર આવી રહ્યો હોય તો તમારે સારવાર માટે જવું પડે. કંઈક અંદર સળગી રહ્યું છે, પણ તમે જ અંદર લઈ રહ્યા છો અને પછી બહાર ફૂંકી રહ્યા છો. તેની કોઈ સારવાર નથી. તમારે બસ તમારું મન બનાવવું પડશે. તમે જ માત્ર તમારું મન મક્કમ કરી શકો છો, કારણ કે તમે પેલી માલબોરોની જાહેરાતો જોઈ છે. કારણ કે તમને લાગતું હશે કે તમે smoking કરો તો જ ખરા પુરુષ છો. ના ના ના, મને પુરુષો માટે કોઈ પૂર્વગ્રહ નથી. સ્ત્રીઓ પણ ધૂમ્રપાન કરી શકે છે. માત્ર પુરુષો જ કેમ ધૂમ્રપાન કરે? ના ના, તમે પણ મૂર્ખ હોઈ શકો છો. મૂર્ખામી એ માત્ર પુરુષોનો વિશેષાધિકાર નથી, દરેક પાસે તે અધિકાર છે. એકમાત્ર બાબત છે કે મૂર્ખતા ઘણા સ્વરૂપો લે છે આ જીવનને નુકસાન પહોંચાડવા માટે. પણ મૂર્ખતાનું સૌથી મૂળભૂત સ્વરૂપ એ છે કે તમે આ જીવનને નુકસાન પહોંચાડો છો. જો કે તેમાં શારીરિક પીડા અને બીજી ઘણી બધી બાબતો સામેલ છે, છતાં પણ તમે આ જીવનને નુકસાન પહોંચાડો છો. આ પસંદગીપૂર્વક નથી થતું. શરૂઆતમાં તમે પસંદગીથી કર્યું હશે, પણ આગળ જતાં તે એક મોટી વિવશતા બની જાય છે. હું તેને છોડવા માગું છું, છોડવા માગું છું. આ બધું ના કરશો. જો તમે બળજબરીથી તેને છોડશો તો તમે બીજી કોઈ એવી વસ્તુ કરવા માંડશો. એકવાર એમ બન્યું, શંકરન પિલ્લઈ એક દિવસ ઓફિસમાંથી બહાર નીકળી રહ્યા હતા અને તેમની ઓફિસની સહકર્મી, એક યુવાન છોકરી, તેણે કહ્યું કે શું તમે આજે મને ઘરે મૂકી જશો? તેમણે કહ્યું હા. એક સજ્જનની માફક તેમણે દરવાજો ખોલ્યો, બરાબર? એ લોકો જઈ રહ્યા હતા. જ્યારે રોડ પર એક ખાલી ભાગ આવ્યો ત્યારે તેઓ ઊભા રહ્યા અને અચાનક તેઓ એક ઓક્ટોપસ જેવા બની ગયા. તેનો અર્થ છે તેમને 8 ઉપાંગો આવી ગયા. તેઓ તેને વળગી ગયા. છોકરીએ તેને દૂર ધકેલ્યો અને કહ્યું, મૂર્ખ, હું તારી કારમાં એમ વિચારીને બેઠી કે તું એક સારો માણસ છે, તું શું કરી રહ્યો છે? તેણે કહ્યું, સોરી સોરી, મેં ધૂમ્રપાન છોડ્યું છે. તો તમે આ બધી વસ્તુઓ બળજબરીપૂર્વક ન કરશો. જો તમે સમજો, જો તમે સમજવા લાગ્યા હો કે આપણે સમજી રહ્યા છે કે જે બસ ધુમાડો છોડે છે તે સારી નથી, જે કાર ધુમાડો છોડે છે તે પણ સારી નથી, પણ ઓટોમોબાઈલની ઉત્ક્રાંતિમાં તેઓ હજુ પણ એવા સ્થાને છે જ્યાં હજુ પણ તેમને ધુમાડો છોડવો પડશે. તે બધા હજી ઇલેક્ટ્રિક નથી બન્યા.
In the evolution
ઓટોમોબાઈલની ઉત્ક્રાંતિમાં ધુમાડો હજી પણ ઠીક છે. ધુમાડા વગરના વાહનો માટે આપણે કામ કરી રહ્યા છે, પણ થોડોક ધુમાડો હજી પણ ઠીક છે. ઓટોમોબાઈલની ઉત્ક્રાંતિ તે સ્થાને હજુ નથી પહોંચી જે સંપૂર્ણ ધુમાડા વિહીન થઈ જાય. પણ આની ઉત્ક્રાંતિ લાંબા સમય પહેલાં જ ધુમાડા વિહીન બની ગઈ હતી. તે કાર્બન ડાયોક્સાઇડ ફેંકે છે, તે તેનો સ્વભાવ છે. પણ હવે તમે શ્વાસમાં કાર્બન મોનોક્સાઇડ લેવા માગો છો કે જે કંઈ તે હોય, વેલ, તમારે માત્ર એટલું જ જોવાનું છે, તે મૂર્ખતાભર્યું છે. એકવાર તમે જોશો કે કશુંક મૂર્ખતાભર્યું છે, તો તમારે છોડવાની જરૂર નથી, તે જતું રહેશે. અત્યારે તમને એમ લાગે છે કે આવું કરવું એ ખૂબ સ્માર્ટ છે. ખાસ કરીને 14-15 વર્ષની ઉંમરે જ્યારે તમે smoking કરી રહ્યા હતા ત્યારે તમને એમ લાગતું હતું કે તમે ખૂબ મહાન કોઈ કામ કરી રહ્યા છો. તો હવે તમારી ઉંમર ગમે તે હોય, જો તમે સમજો કે આ એક મૂર્ખ વસ્તુ છે જે તમે કરી રહ્યા છો, તો તમારે તેને છોડવાની જરૂર નથી, તે બસ જતી રહેશે, કેમ કે તમને મૂર્ખ બનવું નથી ગમતું, મને ખબર છે.
that you're doing,